નારદજી એની આંખ આમ મોટી મોટી થઈ ગઈ. ભક્તિ માં યુવાન અને દીકરા વૃદ્ધ, આ કઈ સમજાતું નથી. ભક્તિએ પોતાના દુઃખની વાત કરી કે હે નારદજી, ભગવાન દ્વારકાધીશ શ્રી કૃષ્ણ ધામમાં ગયા ને પછી ભક્તિ કે હું જ્ઞાન વૈરાગ્ય બધા વૃદ્ધ થઈ ગયા. કળિયુગનો પ્રભાવ એવો છે સાહેબ કે કળિયુગમાં ભક્તિ કેવી છે તો ઘે ઘરે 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 માળા તો બધાય ફેરવે છો, પણ માળા ફેરવે અને હારો હારો ચૂલો ઉપર ઓલું કુકરે મૂક્યું હોય, એટલે સિટીમાં ધ્યાન જાય કેટલી વાગી કેટલી ભક્તિ આવી રહી ગઈ છે. હાથમાં માળા હોય પણ સતત બીજા વિચારો ચાલતા હોય. ઘણા લોકો માળા કરતા હોય પણ ઓલા આમ આમ ઓલા શું કેમ ગૌમુખીની અંદર ગોતતા જ હોય ક્યારે પૂરી થાય ક્યારે પૂરી. આ ભક્તિ કેવલ ને કેવલ આડંબર જેવી થઈ ગઈ છે. આ બધું ક્યારે થયું ભાઈ? તો કે કળિયુગ આવ્યો ને ત્યાર પછી થયું. આજ પહેલો દિવસ છે, મારે તમને બધાને સાવધાન કરવા છે. યાદ રાખજો, દુનિયામાં ગમે તે થાય, સાંભળજો, તમારાથી આ આ શબ્દ પ્લીઝ યાદ રાખજો, તમને બહુ કામ લાગશે એટલા માટે કહું છું. જીવન જીવવાની શૈલી છે. તમારાથી ગૌ હત્યા થઈ ગઈ હશે ને એનું પ્રાયશ્ચિત આપણા શાસ્ત્રમાં લખેલું છે. તમારાથી બ્રહ્મ હત્યા થઈ ગઈ એનું પ્રાયશ્ચિત પણ આપણા શાસ્ત્રમાં લખેલું છે. પણ તમે જો ખોટે ખોટો દંભ કરતા હશો, તમે પાખંડ કરતા હશો ને એનું પ્રાયશ્ચિત ક્યાંય નથી. કોક આવે ને હાથમાં માળા લઈને બેસી જવું, કોક આવે ને હાથમાં ગીતા લઈને બે, કોકને દેખાડવા હાટું મંદિરે જવું, યાદ રાખજો મોટા મોટું પાપ કરીએ છીએ. મારા ગુરુદેવ ભગવાનના શબ્દ, કોકને દેખાડવા માટે કથામાં ન આવવું પ્લીઝ. અને કળિયુગમાં આ એક મોટા મોટી તકલીફ છે, લોકો પાખંડ ધર્મને બહુ અપનાવે છે. કોક ગાયને ઘાસ ખવડાવતા હોય એટલે એને દેખાડવા હાટું હું ખવડાવું. યાદ રાખજો, દુનિયામાં કોઈને દેખાડવા માટે સત્કર્મ છે જ નહીં. ગીતામાં ભગવાન કહે છે સત્કર્મ તારે તારા માટે કરવાનું છે, કારણ કે તારા કરેલા સત્કર્મ તને કામ લાગવાના છે. એટલા માટે સત્કર્મ કરો ત્યારે આપણો આત્મા રાજી રહે, આપણો પરિવાર રાજી રહે. બીજું એની કરતાંય કોઈ રાજી રહે કે ન રહે, મારો દ્વારકા વાળો રાજી રહેવો જોઈએ. સત્કર્મની આ મજા છે સાહેબ. અને હા, મને તો બહુ ગમે સાહેબ. અમુક અમુક માણસો સત્કર્મ કરતા હોય ને આપણને એમ થાય કે જોતો ખરા. હમણાં જ અમને રિસન્ટલી એક સાંભળવા મળ્યું હતું, માણસ પાસે કાંઈ નથી પણ એને એક નિયમ કે રોજ કોકને જમાડીને જમવું. આ મોટું સત્કર્મ છે હો. ખીચામાં પાંચ હજાર પડ્યા હોય ને કોકને દસ રૂપિયા આપવા એ બહુ ગૌણ વાત છે, પણ ખીચામાં દસ જ પડ્યા છે અને દસે દસ કોકને આપવા ને એ બહુ મોટી વાત છે. અને સમાજમાં આવા માણસો આજે હોતે છે.
આજે હોતે સમાજમાં જોવા મળે કાંઈ નથી, પણ એની પ્રસન્નતા બહુ છે. ભગવાન પ્રત્યેનો ભરો. હું હજી એક વાર કહું, હાથ જોડીને, કોઈને દેખાડવા માટે કાંઈ સત્કર્મ તો કરવું જ નહીં, કારણ કે સત્કર્મનો નિયમ છે કેવલ ને કેવલ તમારો આત્મા રાજી રહેવો જોઈએ. અને આત્મા રાજી રહે એટલે પરમાત્મા તો આપમેળે રાજી થઈ જાય હો. લખેલું છે, ભક્તિ મહારાણી દુખી એટલે હતા કે કળિયુગમાં બધા પાખંડી થઈ ગયા. જ્યાં જો ત્યાં પાખંડ ધર્મ, દંભ, પાખંડ, દંભ. કોક મારી તિલક કરે, કોક મારી પૂજા કરે, કોક મારું માને, આના કારણે સમાજ પાછળ જાતો જાય છે. યાદ રાખજો. હા, પેલા એટલા બધા ઋષિમુનિઓ સંતો હતા નહીં કાંઈ હો. અને કળિયુગમાં જો તમે કળિયું ઓલે કીડીયું ઉભરાય ને એમ સંતો ઉભરાઈ ગયા. આ આ કોઈ આલોચના નથી કરતો સાહેબ, પણ એમને નથી બનાતું સાહેબ. શાસ્ત્ર કહે છે સાધુ બનવા માટે, સંત બનવા માટે બહુ મોટી પરીક્ષા દેવી પડે, અને પરીક્ષામાંથી પાસ થવા માટે તમારે મારે નિત્ય ભજન કરવું પડે. મારા ગુરુદેવ ભગવાન પાસે મેં સાંભળેલું છે, બ્રાહ્મણ કોકના ઘરે દાન લેવા જાય અને એ દાન લઈને તો યજમાને જે દાન આપ્યું એને પચાવવા માટે એક ગાયત્રીની માળા કરવી પડે. સાંભળજો. અને કોઈ સાધુ સંત કોઈના પાસેથી રૂપિયો લઈને દાન લઈને એની પાછળ એને કમસે કમ સો માળા ગાયત્રીની કરવી પડે, ત્યારે એને દાન પચે છે. આ વાત સત્ય છે. સાધુ ને સંત એમને નથી બનાતું, એની માટે તો બહુ ઊંચી કેટેગરી જોઈ સાહેબ. જે આખો દિવસ હરિનું સ્મરણ કરે અને બીજાની પાસે પણ હરિનું સ્મરણ કરાવે એને કહેવાય સાધુ. હરિરસ પીવે ને બીજાને પાય, સાધુ સાચા સાધુ એને કહેવાય.